अत्यंत पूर्वक खुशी व्यक्त करूं कि संपूर्ण भारतीय जनता पार्टी ने मनमानी ना करनी हमारा पांच कार्यकर्ताओ जेल में है कहवाई छे दरबार में ऊपर वाले के देर है अंधेर नहीं आज न्याय મળ्यो छे थोड़ा विलंब जरूर थे आमदार हाईकोर्ट तो आभार मानिस જયતે આજે નામદાર હાઈકોર્ટે જે સામા પક્ષેથી બિન પાયાદાર તથ્ય વગરની દલીલો નહી સ્વીકારીને એક વ્યાજબી રીતે કોંગ્રેસ પક્ષના પાંચેય અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે કાયદાની પરિભાષામાં બહુ સ્પષ્ટ છે

કે કોંગ્રેસ ઓફિસે અલ્લા બોલ કરવા જવું છે અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે ભાઈ આ વાયરલ મેસેજ થયો છે અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરી ગયા પાછા આવવાની વાત કરે છે બંદોબસ્ત રાખો અમને પકડો કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે

આ જયારે કહે કલાક સુધી આવો તમાશો ચાલવા દેવામાં આવે અને પછી જ્યારે વાત વાત આવે આવે પકડવાની તો જેમણે ફરજમાં પાસે કરી છે ભાજપના એ ગુમડાઓને પોલીસના ડબ્બામાંથી દાદાગીરી કરીને ભાજપના એક ધારાસભ્યનો દીકરો ઉતારે એને નહીં પકડવા જે પકડાયેલા છે ડબ્બામાં એને પોલીસ સ્ટેશન લઈ જઈને જવા દેવાના અને કોંગ્રેસના કાર્યકર્તાને એરેસ્ટ કરવાનું જે કામ કર્યું છે હું ચોક્કસ હજી સ્પેશિયલ ક્રિમિનલ કરીશ હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ જે વલણ રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્ર અને અમારા માણસોને તમે આટલા દિવસ અંતર આપવાની વાત કરતા હતા આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી આજે આયોને હાજર લેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્ન નામદાર હાઈકોર્ટ અમે એને માય લોર્ડ કહીએ છીએ દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકર્તાઓ વચ્ચે એપીયર થયા હતા ખૂબ સારી મુદ્દા સરની એમણે દલીલો કરી હિદયભાઈ બુચનો આભાર માનું છું અમારી આખી લીગલ ટીમ ભાઈ શ્રી પંકજભાઈ ચાપાનેરી ભાઈ ઇકબાલ શેખ ભાઈ યોગેશભાઈ ભાઈ શ્રી નિકુંજ બલ્લર નામ ગણાવું તો ઘણા બધા અને નીચેની કોર્ટમાંથી ભાઈ શ્રી ગુલાબ ખાનભાઈ અને એમની ટીમના મિત્રોએ સતત મને આ લડત દરમિયાન સહયોગ આપ્યો છે એમનો પણ હું સૌ વકીલ મિત્રોનો આભાર માનું છું આગળ પોલીસ નિષ્પક્ષતાથી કામ કરે એ પ્રજાના સેવકો છે કોઈ પોલિટિકલ પાર્ટી પાવરમાં આવે એના નોકરો નથી જ્યારે અમે કહ્યું કે સવારમાં તોડફોડ કરી છે ને ત્યારે જ ઉઠાવીને રાયોટિંગ્સમાં અંદર નાખ્યા તો બપોરે કોઈ હિંમત ના કરે બપોરે આવે છે એના મેસેજ વાયરલ પથ્થરબાજી કરવા આવે છે એવા મેસેજ અમે પોલીસ કંટ્રોલ ને કહ્યા પછી વગર મંજૂરી આવતા લોકોને તમારા ઓફિસના રસ્તે શું કામ વળવા દે આશ્રમ રોડથી જ એને પકડી લઈને જવા જોઈએ અમને તો ક્યારેય તમે આંદોલન કરવા દેતા નથી વગર મંજૂરી આ એને કેમ આવવા દીધા પોલીસ તો મતદારના કઠેરામાં જરૂર છે એકસો એકવીસ એટલે કે ફરજમાં રુકાવટ કેવી રીતે અમારા સામે લાગે ભાઈ ફરજ બજાવવા તો અમે તમને બોલાવ્યા હતા તમે તમારી ફરજ બજાવીને ભાજપ વાળાએ તમારા પર પથ્થર મારો કરે ફરજ બજાવવા ન દે અને ઉલટો ચોર કોટવાળ ને